સરકાર દાવા તો મસમોટા કરે છે, પરંતુ મોટાભાગના દાવા વાસ્તવિકતાથી થોડા અલગ હોય છે, મેળ ખાતા હોતા નથી. Aravalli જિલ્લાના માલપુર તાલુકાનો આ રોડ જોઈ લો, તમે કહેશો કે તમે શબ્દ ખોટો વાપરી રહ્યા છો, આ રોડ નથી, કપચી પાથરી દીધી છે. આ સ્થિતિ એવી જ છે. છેલ્લા 3 વર્ષથી આ જ પ્રકારની સ્થિતિ છે. ફરેડીથી અણદાપુર જવાનો માર્ગ 3 વર્ષ પહેલા પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનામાં મંજૂર થયો, પરંતુ તંત્ર અને કોન્ટ્રાક્ટરની બેદરકારીથી સ્થાનિકોને આ પ્રકારના રોડ પરથી પસાર થવું પડી રહ્યું છે. જે યોજના સાથે પ્રધાનમંત્રીનું નામ જોડાયેલું હોય, શું તેની પણ દરકાર તંત્રના અધિકારીઓ નથી લેતા, એ ગંભીર સવાલ છે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાના નામે બનાવવામાં આવેલા રોડની સ્થિતિ જુઓ, માત્ર મેટલ અને રેફો પાથરી દેવાયો. આ રોડ પરથી પસાર થવું ગ્રામજનો માટે મજબૂરી અને જોખમ બન્યા છે. સ્થાનિકો તંત્રના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને ફોન કરે છે તો કોઈ જવાબ મળતો નથી.
તો પબ્લિકને અવર જવર કરવા માટે ફરેડીથી અમદાપુર સુધી જવું તો ત્યાં ખેડૂત ફરેડીની જમીન આવેલી છે, તો લોકો કેવી રીતે અવર જવર કરી શકે? કોઈ સાધન જઈ શકતો નથી. તો વિનંતીથી તત્પરે આ રોડનું કામ પૂરું થવું જોઈએ એવી અમારી અપેક્ષા છે. અને આ કાર્યપાલક ઇજનેરને શું છે કે પછી કોન્ટ્રાક્ટરને શું છે એ અમને કંઈ ખબર પડતી નથી.